હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. તો મિત્રો, ઘણા બધા કમેન્ટ પણ મને આવી રહ્યા હતા કે green chutney આપણે એકદમ લીલી છે એ કેવી રીતે જાળવી શકીએ છીએ, કારણ કે ઘણીવાર આપણે એવું હોય છે કે લીલી ચટણી બનાવ્યા પછી એ કાળી પડી જતી હોય છે અને અમુક વાર એવું પણ થતું હોય છે કે એની અંદર આપણે 2-3 દિવસ સુધી આપણે જાળવી પણ નથી રાખી શકતા. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એવી ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ શેર કરવાની છું, જેના કારણે તમે લીલી ચટણી પરફેક્ટ બનાવી શકો છો, જેની અંદર તમે સેન્ડવિચમાં કે કોઈ પણ જગ્યાએ લીલી ચટણીનો પરાઠા કે બધી જ જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો અને એનો કલર પણ એકદમ સરસ રીતે જાળવી શકો છો. તો આ વિડીયોને પૂરા એન્ડ સુધી જરૂરથી જોજો, ખૂબ જ ઉપયોગી એવો વીડિયો છે અને કયા મરચાં જે છે કયા કેટલા રાખવા અને કેવા યુઝ કરવા એ પણ હું તમને બતાવવાની છું. તો મિત્રો, અહીંયા આગળ જે છે એ કોથમીરની સિઝન અત્યારે રનિંગ ચાલી રહી છે, તો તમે આ જે કોથમીર છે એ કોથમીર જેટલી વધારે ખાઓ એટલું આંખ અને સ્કીન, વાળ માટે પણ ખૂબ જ સરસ છે. એટલે જેમ બને એમ લીલી ચટણીનો ઉપયોગ બધામાં ખૂબ કરવો જોઈએ. ઇવન તમે ખાલી રોટલી સાથે પણ ખાશો તો એટલું જ ઉપયોગી, ધાણા જે છે એટલા જ ઉપયોગી છે સ્કીન અને વાળ માટે આપણા માટે. તો અહીંયા આગળ મિત્રો, મેં અહીંયા આગળ કોથમીર લીધી છે, એટલે કે ધાણા લીધા છે. તમે કોથમીરનું પ્રમાણ વધતું ઓછું કરી શકો છો અને આને આપણે સરસ રીતે મિત્રો ધોઈ લેવાની છે કોથમીરને. મિત્રો, આની જગ્યાએ તમે અડધી અડધી અથવા તો જે ફુદીનો આવે છે તો એ ફુદીનો અડધો લઈ શકો છો અને અડધા ધાણા પણ લઈ શકો છો. પણ મેં અહીંયા અત્યારે ખાલી લીલી ચટણી માટે અહીંયા આગળ ધાણાનો ઉપયોગ કર્યો છે. તમારે વધારે આને આપણે ગ્લોઈંગ સ્કીન માટે તમારે બનાવવો હોય તો તમે ફુદીનાનો ઉપયોગ જરૂરથી કરજો, અથવા તો પાણીપુરીની ચટણી બનાવતા હોય તો પણ તમારે એનો ઉપયોગ કરવાનો જ છે. પણ મેં અહીંયા આગળ ખાલી અત્યારે ધાણાનો જ ઉપયોગ કરેલો છે. તો ધાણાને બરોબર આપણે 2થી 3 પાણીથી ધોઈ લેવાના છે. તો મેં અહીંયા આગળ મિત્રો મરચાં લીધા છે, તો ધાણાના પ્રમાણે મેં મરચાંનો ઉપયોગ કર્યો છે. તો તમે જોઈ શકો છો કેવા મરચાંનો ઉપયોગ કરવો કે અડધા આપણે એકદમ ગ્રીન અને એકદમ આછા ગ્રીન, એટલે કે તીખા અને મોડા બેઉ મરચાંનો ઉપયોગ કરશો તો ચટણી ખૂબ જ સરસ બનશે. આની જગ્યાએ તમે મિત્રો જે જાડા મરચાં આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે ચટણી બનાવવા માટે અહીંયા આગળ મેં મિક્સરની જાર લઈ લીધી છે અને જારની અંદર આપણે ધાણાને આપણે લઈ લેવાના છે. ધાણા મિત્રો ધ્યાન રાખવાના છે કે આપણે ઝીણા સમારેલા જ લેવાના છે અને એના ડાળખા છે એ પણ આની સાથે જ લેવાના છે. ઘણા એવું કરતા હોય છે કે એના ડાળખા જે છે એ નાખી દેતા હોય છે, ફેંકી દેતા હોય છે, તો પણ આની અંદર જો ચટણીમાં ઉપયોગ કરશો તો ખૂબ સારું રહેશે. પછી આપણે ઝીણા સમારેલા આપણે મરચાં લેવાના છે અને એની અંદર આપણે 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી આપણે એમાં જીરું નાખીશું અને એક અડધી ચમચી આપણે એમાં નાખવાનું છે આમચૂર પાવડર. જો મિત્રો તમારી પાસે આમચૂર પાવડર ખાલી ના હોય તો ફક્ત તમે લીંબુ પણ ઉપયોગ કરી શકો છો. આમચૂર પાવડર એકદમ ખટાશ માટે અને થોડો કલર જાળવવા માટે આપણે એમાં નાખવાનો છે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 2 ચમચી આપણે એની અંદર ડાળિયા નાખવાના છે. ડાળિયાની જગ્યાએ તમે શિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બને ત્યાં સુધી ડાળિયાનો જ ઉપયોગ કરવાનો છે મિત્રો. હવે અહીંયા આગળ મેં એક અડધી ફાળ લીંબુનો રસ લીધેલો છે અને આ તમે ચમચીના પ્રમાણમાં તમે જુઓ તો 2થી 3 2 ચમચી જેટલો અહીંયા આગળ રસ હશે. તો આ લીંબુનો રસ અહીંયા મેં નાખી દીધો છે. ખાલી ઇવન તમારે આમચૂર પાવડર ના હોય તો તમે ફક્ત લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એની અંદર 3થી 4 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે મિત્રો, કારણ કે ચટણી એ છે મિત્રો કે તમારે કેવી જોઈએ છે એની ઉપર ડિપેન્ડ છે. તમે પાતળી જાડી તમારા પ્રમાણે કરી શકો છો કે તમારે કેવી જોઈએ છે. ચટણી ખાવા માટે ઉપયોગમાં હોય તો એ ચટણી થોડી પાતળી હોય છે. તો જુઓ મિત્રો, મેં અધકચરી એને પીસી લીધી છે. આમાં પાણીની જરૂર મને પડી હતી તો મેં અહીંયા આગળ થોડું પાણી વધારે નાખ્યું છે. તો ઉપરથી 4થી 5 ચમચી જેટલું પાણી મેં બીજું નાખ્યું છે. અને ચટણીનો કલર તમે આની અંદર તમારે એકદમ ગ્રીન જાળવવો હોય મિત્રો, તો હું તમને એક ટીપ આપું તો એકદમ આઈસ ક્યુબ્સ એટલે કે જે ફ્રીઝરના બરફના ટુકડા હોય છે, તો બરફના ટુકડા આની અંદર નાખશો તો આનો કલર એવો ને એવો જળવાઈને રહેશે અને બિલકુલ પણ કાળી નહીં પડે. જો મેં આ જે ટીપ અને તમારી સાથે શેર કરી છે અને પરફેક્ટ જે મેં સામગ્રીઓ આ ચટણી બનાવવા માટે ઉપયોગ કર્યો છે એ પરફેક્ટ તમે નાખશો તો ચટણી તમારી બિલકુલ માપસર અને એવી સરસ મજાની તૈયાર થશે કે બિલકુલ પણ કાળી નહીં પડે. આ ચટણીનો ઉપયોગ તમે ઢોકળા સાથે કરી શકો છો, સેન્ડવિચ સાથે કરી શકો છો, દાબેલી, વડાપાવ, કોઈ બી સાથે જે green chutney હોય છે, પરાઠા સાથે, તો કોઈ બી સાથે તમે આને સર્વ કરી શકો છો. તો અહીંયા આગળ મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં બાઉલની અંદર ગ્રીન ચટણીને નીકાળી દીધી છે. તો તમે જોઈ શકો છો એનો કલર જે છે એકદમ સરસ જળવાઈ રહ્યો છે, બિલકુલ પણ ચટણી જે છે એ કાળી નથી પડી. કારણ કે વિડીયોની અંદર તો અત્યારે મને ખબર નહીં પડી, પણ મિત્રો તમે જ્યારે બનાવશો, ખુદ ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે કે ચટણી કેટલી સરસ બનીને તૈયાર થાય છે. અને ઘણા લોકોનો ઇશ્યુ હોય છે કે ચટણી બનાવ્યા પછી કાળી પડી જાય છે, પણ મેં જે ટીપ તમારી સાથે શેર કરી છે એ પરફેક્ટ તમે માપસર સાથે બધી રીતે નાખીને, બધી જ વસ્તુઓ નાખીને બનાવશો ચટણી, તો તમારી ચટણી હું તમને કહું ગેરંટી સાથે કે તમારી ચટણી એકદમ સરસ બનીને તૈયાર થવાની છે. ઇવન તમે આ રોજ રોટલી સાથે ખાશો તો પણ તમારે વાળ માટે અને સ્કીન એટલે કે ચહેરાની સ્કીન માટે પણ ખૂબ જ ગ્લોઈંગ સ્કીન માટે ઉપયોગી છે આ ચટણી. તો મિત્રો ખાસ આ શિયાળાની સિઝનમાં ચટણી બનાવીને તૈયાર કરીને ખાજો જરૂરથી. અને આ ચટણી તમે 4થી 5 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. અને વીડિયો સારો લાગ્યો